જય શ્રી કૃષ્ણ મિત્રો. અત્યારે શિયાળાની સિઝન તો ચાલુ થઈ ગઈ, પણ બે ઋતુ ઋતુ બે ઋતુ કે રાતના ઠંડી વાય અને દિવસના આપણને ગરમી થાય, એટલે નાના છોકરાઓને મોટાઓને બધા અત્યારે શરદી ખાંસીનો, શું કહેવાય, શરદી ખાંસી થઈ જાય છે બધાને. તો આપણે એના માટે એક બેસ્ટ ઉપાય બનાવ્યો છે. તો આ મેં અજમા લીધા છે અને મેં શેકી લીધા છે અજમા. તો હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. અજમા શેકાઈ જાય એટલે આપણે એને થોડા થોડા આમ ચોળી નાખવાના, આમ ચોળી નાખવાના. અને પછી અંદર આપણે જે આ થોડા થોડા ચોળાઈ જાય એટલે આપણે હું છોકરાને પેલા બાંધવાથી એને સ્માઇલ સરસ આવે. તો અજમા આપણે આ ચોળી લઈશું અને એની અંદર આપણે આ કપૂર નાખીશું. કપૂર કે કયું પેલી ગોળ આવે ને તે નહીં, પણ આ બરાસ કપૂર આવે ને, જે આ કટકા આવે છે આપણે ચોસલા આવે આવે એ કપૂર થોડુંક આમાં ઉમેરી દેવાનું. આવી રીતના કપૂર ઉમેરી અને અત્યારે મેં એક લાંબો ટુકડો નથી મળ્યો એટલે મેં અત્યારે રૂમાલમાં તમને બતાવું છું. તો આપણે આ આ રૂમાલમાં બાંધી અને આ પોટલી વાળી અને છોકરાને આપણે નાક પર સુગંધ આવે ને તે રીતના ગળા પર બાંધી દેશું તો છોકરાને શરદીમાં ઘણી રાહત થશે. અને જે આ કપૂર છે ને એ થોડુંક ચોળી અને જ્યાં સૂતું હોય ઘોડિયામાં ત્યાં આમ પાવડર જેવું કરી અને વેણી દેવાનું, એટલે છોકરું સરસ ઊંઘી જશે અને એને શ્વાસ લેવામાં તકલીફ નહીં પડે. તો મિત્રો, મારો વીડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક પણ કરી દેજો.